ચંદ્રકાંત પ્રભુદાન ગઢવી ઉર્ફ કનુદાન ગઢવી. અહીંયા આજે બેચરાજી, અમદાવાદ જિલ્લાના બેચરાજી ગામની અંદર અહીંયા ઊભા છીએ, જ્યાંથી લગભગ અંદાજિત 35 કરોડ રૂપિયાના રોડની મંજૂર થયેલો છે. એસઆર પંપ, નાયરા પંપથી કાલરી સુધીના અંદાજિત 5.5 કિલોમીટરની અંદર જે રોડનું નિર્માણ થઈ રહ્યું છે, તેમાં ભ્રષ્ટાચારના કેવા પાસા સુયોગ્ય રીતે અને સુવ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવ્યા છે તેની જાણકારીને લઈ અને મેં નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન મહેસાણા, કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન વિભાગ મહેસાણા, અધિક્ષક ઇજનેર શ્રી માર્ગ અને મકાન વિભાગ મહેસાણાને સદર કામની લેખિત ફરિયાદ આપેલી છે. 2009ની અંદર માંડલ બેચરાજી એસઆઈઆરની રચના થઈ ત્યારથી લઈ અને ઔદ્યોગિક ક્ષેત્રે જે વિકાસની હરણફાળ ભરવા જઈ રહ્યું છે, બહુચરાજી અને માંડલ તાલુકો એક વિકાસની નવી પારાશીશીઓનો માપદંડ બનવા જઈ રહ્યો છે અને બની રહ્યો છે. તેની અંદર સદર રોડ લગભગ 50 એક વર્ષની અંદર પ્રથમ એવો રોડ બની રહ્યો છે કે જે રોડની અંદર આજુબાજુના 60 એક ગામનો ઘસારો સીધી રીતે બહુચરાજી સાથે સંકળાયેલો છે. એ લોકો બહુ શાંતિનો શ્વાસ લઈ રહ્યા છે, પણ સદર નિર્માણ પામનાર રોડની અંદર જે ભ્રષ્ટાચારે માજા મૂકી છે, તો એના હું તમને ઉદાહરણ આપીશ. તો આ તરફથી બેચરાજી રોડ આવી રહ્યો છે, આ તરફ એસઆર પંપથી આવી રહ્યો છે અને આ બાજુ મહેસાણા તરફ રોડ જઈ રહ્યો છે, ત્યારે લગભગ 1.5 કિલોમીટર સુધીનો રોડ બનાવવાનું આયોજન થયેલું છે. એ આરસીસીનો રોડ હોય નથી થયું. બીજું, સદર આરસીસીના રોડની અંદર લોખંડ બિલકુલ વાપરવામાં નથી આવ્યું, જેથી કરીને આગામી 2 કે 3 વર્ષની અંદર સદર રોડ ધોવાઈ અને એકદમ નેસ્ત નાબૂદ થઈ જાય. એની હાલાકી બીજા 10-15 વર્ષ પ્રજાને ભોગવવી ના પડે. આજુબાજુના 60 ગામના લોકોને એ ગામની હાલાકી આ રોડને લઈ અને હાલાકી ભોગવવી ના પડે તે માટે માર્ગ અને મકાન વિભાગ મહેસાણા, કાર્યપાલક ઇજનેર શ્રી, અધિક્ષક ઇજનેર શ્રી ને સદર કામની લેખિત રજૂઆત કરી છે અને સદર કામના અનુસંધાનમાં કાયદેસર કાર્યવાહી માટે નામદાર કોર્ટનો આશરો પણ લેવાનો છે. પ્રધાનમંત્રી પોર્ટલની અંદર સદર કામમાં સંતોષકારક જવાબ ન મળે તો પ્રધાનમંત્રી પોર્ટલની અંદર પણ સદર ફરિયાદ કરવાના છીએ. આ રોડ એક ભ્રષ્ટાચારની નવી પારાશીશી, રાજકારણ અને વ્યવસ્થા, સરકારમાં જોડાયેલા કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ અને કંત્રાટીઓની સમગ્ર મિલીભગતથી આ પામી રહ્યું છે. અત્યારે જે દેખાય છે તે ડિવાઈડરની અંદર લોખંડ નાખવામાં આવ્યું છે. એ સિવાયનો લોખંડ આ નીચેના રોડની અંદર 1.5 કિલોમીટરમાં 1 કિલો રોડ 1.5 કિલો પણ લોખંડ નાખવામાં નથી આવ્યું. જ્યાં નાળું છે બેચર અને બેચરાજી એસટી વળાંકની, ત્યાં જાળી પાથરી અને લોખંડ નાખવામાં આવેલું. બાકી સમગ્ર જગ્યાએ એક બ્રેસિંગનો અભાવ કે જેથી કરીને 2 વર્ષની અંદર સદર રોડ તૂટી અને બિસ્માર હાલતમાં થઈ જાય, જેનો ખામિયાજો 60 ગામના લોકોને ભોગવવો પડે તે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. ત્યારે આગામી સમયમાં એ જોવાનું રહે છે કે પ્રશાસન અને સરકારના પદાધિકારીઓ દ્વારા આગળ શું કાર્યવાહી થાય છે. જો કાર્યવાહીની અંદર અભાવ દેખાવામાં આવે તો નામદાર કોર્ટનો આશરો લઈ અને આ વસ્તુને આગળ ધપાવવામાં આવશે. બીજું કે આ રોડની અંદર ભવિષ્યમાં બનતી કોઈ આકસ્મિક ઘટના કે પછી નિર્માણ પામનાર જે તે વસ્તુ હોય તેના જવાબદાર અધિક્ષક ઇજનેર શ્રી માર્ગ અને મકાન, તત્કાલીન માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર, કાર્યપાલક ઇજનેર શ્રી એ આના જવાબદાર રહેશે. ન્યાયપાલિકાનો, નામદાર કોર્ટનો જ્યારે પણ આદેશ આવે પણ એના જવાબદાર કાર્યપાલક ઇજનેરશ્રી અને અધિક્ષક ઇજનેરશ્રી ગણાશે. આની તપાસ થવી જોઈએ અને એ તપાસની અંદર અમારી હાજરી પણ હોવી જોઈએ એવી અમારી માંગ સાથે નામદાર કોર્ટના આશરે પણ અમે જઈશું. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.